હું માતા કહું છું, ફતો લાવું છું.
ધન છે મારી માં, ધન છે માં.
હું ના પાડતી એને સ્મશાન માંથી ફતા ના ઉપાડે, પણ છતાં કીધું કે મારી સેવા કરવી છે, આવો મહારાજ, તો હું માથા વગરનો ખવીસ આવ્યો.
રામ રામ માળી. અમારે અમારા મસારા પેઢીમાં પટીસરા ગામે મચાર પીઢી, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ માં અમારે કુળદેવી અને પ્રધાન માતા શું છે એ જાણવું છે ભક્તિમાં.
ભલે રામ રામ, ભલે. જેટલા જણા આયેલા છે ખાસા આયા છે. આમ હોવું જોઈએ, વસ્તી આમ હોય ને તો માતાને ખુશ થાય આવવાની, માતાને ખુશી થાય આવવા માટે.
તમામ સાચી વાત.
એમની પેઢીની બાપદાને વડવાની માતાઓ પૂજેલી હોય ને તો ખુશ થાય એમ.
તમામ
ઓહો, મારા દીકરા પચે લાય, હું અહીં શું કરું છું બેઠી બેઠી, મને જવા દે વચ્ચે મેદાનમાં. નહીં, મેદાનમાં માતા આવી જોઈએ, મેદાનમાં ઉતરવી જોઈએ, તલવાર ધારી રણચંડી જેવી ભવાની જેમ નહીં.
સાચી વાત. તમામ
હા, તો આ આ આમ મેટર થાય ભરત.
સાચી વાત.
હાજી, કઈ વાંધો નહીં, ભલે રામ રામ. તમે ખૂબ સરસ સવાલ બી હારો છે, તારો પ્રશ્ન બી હારો કર્યો છે. જે જાણવું જોઈએ એ જાણો, તમે ના જાણવાનું એ છોડો. જેને જાણવાનું છે એ લો અને ના જાણવાનું છોડ દો, પાણીમાં વહેતું કરી દો, તમારા કામનો નહીં.
સહી વાત છે.
અને તમારા કોઈ ખોટા ઈષ્ટદેવ, તમારી કોઈ ઈષ્ટદેવ યા તમારી કોઈ કોઈ માતાઓ પશુ બલિ કે પશુ હત્યા મોકતી હોય તેને છોડ દો, પાણીમાં તરતી કરી દો. મારે તારી કોઈ જરૂર, બધાના માટે સૂચના છે, લાગુ પડશે.
હા ભાઈ. તમામ
મારે તારી કોઈ જરૂર કે ખોટું અમારા ઘરમાં તું પશુ બલિ પશુ હત્યા લેતી હોય તો અમારે તારા જેવી માતા જોઈતી નહીં, અમને તમારી માતા હાચી જોઈએ છે.
તમામ
હા હા માળી, હા હા માળી,
બરાબર છે? તારા જેવી માતા જૂઠી જોઈતી, તારા જેવી જૂઠી હતી ને એટલે તમે ગોમડે ગોમડે ભટકીએ છીએ.
હા માળી,
તમામ હા તમામ
જો તું હાચી હોત ને તો અમને તારા ઝોલે ગાલ દીધા, તારા ખોરે ગાલ દીધા.
મારે
એટલે એવી માતાઓ રજા દેવાની. તમારા ઈષ્ટદેવ પિતૃ હોય ને, પિતૃ કહેવાય કુકડા ખાવા જતો રજા પાણી તણે ઉપર અહીંથી જતો રે, જરૂર નહીં એ ઘડી.
સાચી
આખી જિંદગી એક તો તે મને દુખી કર્યો, હમણાં કુકડા ખાવા પાછો પહેરી રહ્યો જા અહીંથી ઉપર, જરૂર નહીં. મારી માં કાળકા બેઠી છે, રસ્તો હાલવા બેઠા.
સવાલ ને લાખ લાખ મળે છે માં.
હા, એ ભલે તારી કુળદેવી હું માં કાળી લાગુ છું. કાળકા તારી કુળદેવી પ્રધાન માતા, જે કાળકા કુળદેવી માનો, જગતમાં જે માનો એ તારી માતા લાગો છે.
તમામ
બરાબર છે? વર્તામાં મારા ખાતાની મારો દીવો, મારો અંશ, એ મારા ખાતાનો કાળકાનો દીવો, એની અંશનો એક બીજી માતા એ તારા વડવા દાદાની, એટલે વડવા બાપાની, એટલે કે ભેમાની હું મેળી લાગો છું.
બેમાં દાદાની ભેમો, બરાબર છે?
હા
ભેમો દાદો ખરો ને?
હા મારી તમે બતાવ્યો તો.
બતાવ્યો તો ને? ભેમો દાદો પાકો છે ને ભાઈ? બોલો ને.
હા
હા ના
ના હોય તો ના પાડજો. અહીં તો વાત ચોખ્ખી, એક બેન ત્રણ હળા ત્રણ ભાઈ પાછો આવતો શબ્દ.
હા માં ખમા માં
અહીં કઈ ગુચાવાની જરૂર નહીં દીકરા હોય તો શક્તિશાળી બનાવું છું તમને બેઠા બેઠા.
ખમા ખમા
માર્કેટમાં તમે જીતી જાઓ, માર્કેટમાં તમે જીતો, કારણ કે મેળી કર કરે રોમ છે, કારણ કે ઉગતા પરની મેળી છે.
સત્ય છે માં, સત્ય છે.
તમે મેળી કરી મેલી. હું માતા કઉ છું કાળકા,
હા લડી.
મારી હા મામા
હું માતા બોલું છું. તમે મેળી ને મેલી કરી છે એટલે ક્રોધી થઈ તમે બચકો ભરી દીધો, હું માતા કઉ છું.
મારી માં
બાકી ઉગતા પરની મેલી છે, સૂર્યના રથમાં વ્યવહારી માતા છે, મારા ખાતાની માતા છે.
ધન છે મારી માં.
મેળી ને મેલી મેલી કરી, પણ મેળી મેલી નહીં થઈ, મેળી ચોખ્ખી છે.
ખમા
મેળી તો એટલા માટે મેલી થઈ કે આ દુષ્ટોનો, આ જે રાક્ષસોનો હરવા માટે મેલી થઈ હતી, એના મારવા માટે એની મેલડી થઈ હતી.
ખરો ખરો માં
બાકી તમારા માટે તો સુખી છે.
સાચી વાત છે માં.
તમારા હાથે તો મેળી શીરો ભક્તિ જે કાવસાર જે ખાવા તૈયાર છે. છોકરી તમે ઘીમો આલો, માં તૈયાર છે, તમારી માતા તૈયાર છે.
આમ ખરો માં.
વત્તામાં મેળી તો મેળી, પણ ખપરા જોગણી તો ખરી ખરી ને ખરી.
ખમા માડી ધન
ખપ્પરવાળી જોગણી તમારી તોરણ છે, તમે તોરણ અને આવા જે તમારા રથ ને કરતા, રથ ને કરે. તમે રથ કાઢો ને, વડવા દાદા રથ કાઢતા હતા, મોટા મોટા ગરબા જતા હતા, રથ ખેંચતા હતા, એ ખપરા જોગણી છે, એ કાળકા છે.
ખમા માં.
ખમા ખમા.
રથ મેલીને તમે જતા હતા, રથ કાઢવા જતા હતા અને રથ મૂકી આવતા હતા આગળ જઈને, હે? અને રથ એથી બીજો આગળ જાય પાછો, એથી રથ મૂકે એટલે આગળ વાળા રથ તૈયાર રહે. તલવાર અને તલવાર રથ જતા હતા. અને તમે કેટલા પશુ હરી, પશુ બલી, પશુ હત્યા કરી, મને માતાને ખબર.
ખરો ખરો માં, સાચી વાત.
આખા આખા બકરા ધડથી અલગ કરી નાખતા તમે. વાત સાચી ખોટી? હવે કરશો?
હા
કરશો? હવે સુધરી જજો કે આજ તો નીકળી છું, આજ તો ને કરવાની છું કે આજ તો ચંદ્ર ગ્રહણ થયું છે ને હું ચંદ્ર ભેગી જ રહેવાનું ગ્રહણ.
ખમા
આજ તો એવી એમની જોડે જ રહેવાની છું. આજ તો જેટલી પ્રેતાત્મા આસુરી શક્તિઓ જોડે જ રહેવાની, કે હું તો કાળકા છું, કાળ છું, બધું જ છું તો.
ખરો માં. સાચી વાત છે માં.
બરાબર છે? અને બધા એ મારા જોડે જ રાસ કરે છે, બરાબર?
હા માં.
એટલે હવે તો સુધરી જજો, બધું ઘરમાં ઘર પવિત્ર કરી દો, ઘર સ્વચ્છ કરી દો, બરાબર? વાસ્તવમાં એક ઝોપડી માતા, અખત ઝોપડી, અખત ઝોપડી માતા,
હા
ખમા માં.
અખત ઝોપડી અને એક માથા વગરનો ખવીસ તો ખરો,
હા બરોબર ખરો ધન છે મારી માં.
માથા વગરનો ખવીસ તો ખરો, કારણ કે માથા વગરનો ખવીસ ને શમશાન માંથી સાધીને લાયા હતા. હું માતા કઉ છું, શમશાન સાધન લાયા હતા, સાધીને લાયા હતા, શમશાન માંથી સાધીને લાયા હતા માથા વગરનો ખવીસ.
ખમા મારી માં. ખમા
આ કોણ લાવ્યું તું? મને માતાને ખબર છે.
ખમા
કોણ લાવ્યું તું? ફતો લાવ્યો હતો.
ધન છે મારી.
અરે ફતો લાવ્યો, હું માતા કઉ છું, ફતો લાવ્યો તું.
ધન છે મારી માં. ધન છે માં.
હું ના પાડતી એને શમશાન માંથી ફતા ના ઉપાડે, પણ છતાં કીધું કે મારી સેવા કરવી છે, આવો મહારાજ. તો હું માથા વગરનો ખવીસ આવ્યો અને માથા વગરનો ફતા પાછળ ખવીસ આવ્યો.
ખમા
સમસન માંથી. અરે માથા વગરનો ફતો તો ફતો, પણ કદાચ મસોણી શિકોતર ખરી ખરી ને ખરી સમસણની એની પાછળ થઈ હતી.
ધન છે મારી માં.
અને સમસણની શિકોતર તો અઘોરી તો ખરો ખરો ને ખરો,
ખમા
અઘોરી તો ખરો ને ખરો. કારણ કે ઘણાના મગજ નહીં ચાલતા તમારા કુટુંબમાં, મોડાની જેમ કરે છે, મોડાની હાલતમાં જો જતા તો પાછા આવતા નહીં, ભૂલી જાય છે, ઘણા ભૂલી જાય છે, ઘણું આલે ભૂલી જાય છે, પૈસા વાળા તો એક ટાઈમે ભૂલી જાય છે કે મેં આના પૈસા આલ્યા હતા કે નતા આલ્યા, યાદ ના આવે.
ખમા
કદાચ બે દન પછી યાદ આવે, હા પૈસા આલ્યા તને.
ખરું ખરું માં.
એક વાર અઘોરી મહારાજ, કોણ અઘોરી, આ ધ્યાન રાખજો બરાબર.
ખમા
આખું ખાતું આ તમારો ફતો ફતો અન ફતો તો ફતો, પણ ઘેમો પેલો ઘેલો ઘેમો દાદો, હે ભેમો દાદો, એ ભેમો મહાકાળી ભક્તિ મારી ભક્તિ કરતો હતો, સેવા કરતો, સમજી લેજો, મારી ભક્તિ સેવા કરતો.
ખમા ખરું માં માં.
એમને પાળિયા ઉભા નહીં હોય, એમને પાળિયા ઉભા હોય, પથ્થર ઉભા નહીં કરી મેલ્યા, શેર પથ્થર.
ખરું માં. ખમા
એમને ટેકરી વાળી જગ્યાએ પથ્થર નહીં હોય, ટેકરા પર ટેકરી વાળી જગ્યા એની પર પથ્થર.
ખરું માં.
આમ તમારા ઘર નીચે, તમારા ઘર નીચે ઢોરા વાળી જગ્યા, પેલી બાજુ પથ્થર પાળિયા, હા થાજી ને, પેલી બાજુ મોટો મવડો, લે મવડો મવડો મોટો
હા
બોલો તો ખરા.
હે ને, મવડો છે મોટો બરાબર.
હા
અને મવડા વાળી જગ્યા અને મવડા, અલ્યા એ લબડ્યું તું કોણ?
મોગરાવાળી જગ્યા
હા
મારી એ તો અમારે તો મસાલા પીંડમાં રામજી ગિલદીના પીડા માથે છે માં, એ બીજું પીડું લાગે છે માં.
બીજા હતી ત્રણ દાદાઓ માંથી તમારું કુટુંબ બન્યું. આજે ઓગણીસ ઘરનું કુટુંબ બન્યું. કેટલું? ઓગણીસ ઘર. ઘણો ઘણું હોય તો બે રહ્યા રહી ઘર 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 ઘર
હા,
ખમા ગણાય છે.
ઘર. અરે પછી વીસ ને એકવી કરી આલું તમને, બીજા બે ઘર નવા, વીસ ને એકવી કરી આલું. ઘર ઘર.
હા બરાબર.
હા
મારી અંતર્યામી
બરાબર બરાબર છે માં.
ઓકડો પાકો હોય એની વસ્તી છો તમે, બરાબર છે?
છો મારી. આકાશ પાતાળ એક છે. હા
તમે આયા છો, તમારી કૃપા, તમારી માં ઓ ગુરુદેવી, તમારી માતા તમારી પર કૃપા રાખું, તમારું ખૂબ પરિવાર, તમારા ઘર વસ્તીનું સારું કરું અને દરેકને સદબુદ્ધિ અને જ્ઞાન આલું અને તમારામાં ધંધે ઢોરે મોહને તમે આગળ રહો, પ્રગતિ થાય, તમે જીવનમાં સુખી રહો,
ખમા માં. ધન છે મારી માં.
એવા આશીર્વાદ આપતા.
એવા આશીર્વાદ છે મારા.
ખમા મારી માં ધન છે.
પણ તમારો ભાવ આવતા જતા રહેજો, બરાબર છે?
હા.
મારા પ્રત્યે ચેલો સ્નેહ, પ્રેમ, ભાવ એ તમારા પ્રત્યે જશે, બરાબર ને?
હા
બાકી તો જાઓ, કૃપા કૃપા ને કૃપા, આશીર્વાદ આટલું કરી દેજો, જાઓ.
ખમા મારી ખમા.
હા.